ધારાસભ્ય ડી.કે.સ્વામીના હસ્તે આમોદમાં સ્વર્ગસ્થ લવઘણ વસાવાની પુણ્યતિથિ નિમિત્તે પ્રતિમાનું અનાવરણ કરાયું. આમોદ નગર સહિત તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આમોદ નગરના કોમી રમખાણોમાં હિન્દુત્વ માટે સ્વર્ગસ્થ લવઘણ વસાવાએ ત્રીસમી ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંમાં પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો, જેની યાદમાં આજરોજ સ્વર્ગસ્થ લવઘણ વસાવાની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે સાંસદ મનસુખ વસાવાની ગ્રાન્ટમાંથી પ્રતિમા મૂકવામાં આવી હતી, જેનું ધારાસભ્ય ડી.કે.સ્વામીના હસ્તે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. જે નિમિત્તે સ્વર્ગસ્થ લવઘણ વસાવાના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરિવારજનો સહિત ભાજપાના આગેવાનો તેમજ પાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ ફૂલહાર કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ બહુચરાજી મંદિરના પટાંગણમાં સભા મળી હતી, જેમાં પરેશ મહેતા, મુકેશ જાદવ, હિતેશ શાહ સહિત ધારાસભ્ય ડી.કે.સ્વામીએ હિન્દુત્વ માટે સ્વર્ગસ્થ લવઘણ વસાવાના બલિદાનને યાદ કરી છવ્વીસ વર્ષ પહેલાના સંસ્મરણો વાગોળ્યા હતા.
વર્ષો સુધી આમોદની અંદર એ વિચારો જાગૃત રહે એના માટે સતત ને સતત આપણે પ્રયત્ન કરતા હતા, પણ આજે જ્યારે એનો અંત આવ્યો છે છવ્વીસ વર્ષે, રામ મંદિર આપણને પાંચસો વર્ષે મળ્યું. કેટલા વર્ષે મળ્યું? પાંચસો વર્ષે. એમાં અનેક લોકોએ
V M P News, think positive.